Vadodara ના સાવલી તાલુકા સેવા સદનમાં રવિ પાકના નુકસાનના સર્વે અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સમયસર નોંધણી થાય, યોગ્ય વળતર મળે તે માટે ધારાસભ્ય કેતન ઇનામદારની અધ્યક્ષસ્થાને તલાટીઓ અને ગ્રામસેવકોની બેઠક યોજાઈ. આ બેઠકમાં ખેડૂતોને સહાયરૂપ થવા માટે તાત્કાલિક કામગીરી કરવાના સૂચનો આપવામાં આવ્યા હતા. સાવલીમાં રવિ પાકના સર્વે માટે બેઠક યોજાઈ. ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવા માટે સૂચનો અને કમોસમી વરસાદથી પાકને નુકસાન બાદ તલાટી અને ગ્રામસેવકોને ઝડપી કામગીરીના આદેશ અપાયા છે.
અને આ અતિવૃષ્ટિ જે પાછળથી આવી છે એમાં તમામ ખેડૂતોને વર્ણવવા વર્ણવવાની સાથે હું મારી પોતાની વાત કરું તો સત્યાવીસ વીઘા કપાસમાં કપાસ વીણવાના ટાઈમે આજે મારે સોથી ઉપર સો મણથી ઉપરનો કપાસ હોવા છતાં હું એને વીણી શક્યો નથી. અને આખો કપાસમાં જીંડવામાં દરેક જીંડવે જીંડવે કપાસ ઉગી ગયો છે. એવી જ રીતે એરંડા પણ આજે મારે દસ એકર, એમાં લગભગ પાંચથી છ એકર વચ્ચે વચ્ચે બધા જ કપા એરંડો એટલે દિવેલા સુકાઈ ગયા છે. એવી જ દશા તમાકુમાં પણ થઈ છે. તમામ ખેડૂતો આજે મૃતપ્રાય અવસ્થામાં છે, એમનો ખર્ચો પણ નથી મળવાનો. અને આ સાથે અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર જે પ્રયત્ન કરી રહ્યા છે એ બહુ ખૂબ જ સરાહનીય છે. ખેડૂતોને ખરેખર સો ટકા વળતર મળે, પણ હવે પછી એ ખેડૂતને ઊભો થવા માટે સો ટકા વળતર પણ ઓછું પડે. આદરણીય ધારાસભ્યને અમારી વિનંતી છે કે આપ સરકાર સુધી આ અમારા વિચારો તમામ ખેડૂતોના પહોંચાડો અને ખેડૂતોને જેમ તેમ બને એટલી મદદ કરી અને એને ઊભો કરવા પ્રયત્ન કરીએ.
સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામસેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવો છે એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એનો પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે.